આખી બાળનગરી છે ને અમારે આ ધૂમ બાઇકમાં સફર કરવાનું છે.
આવ્યા હા, તમારે ઈકોમાં જવાનું છે આ ગાડીમાં.
લખ્યું છે હોરર. અને ભાઈ અહીંથી જુઓ તમે, સીન જ એટલો ડરાવનો કરેલો ને એન્ટ્રી ગેટ જ તે, એટલે અંદર કેવું છે તમે જોજો. અંદર જઈને બી જોઈએ અંદર કેવું ડરાવનું છે. ઓહો, સાઉન્ડ ઇફેક્ટ એવા આવે છે ને તો બીવરાવી દે, પણ આપણે બી એટલું બધું પબ્લિક હારે હોય ને તો કયું બીવે નહીં. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે અમે આવ્યા હતા અમારા પલોટ અને ભાઈ જુઓ તમે, એકદમ મસ્ત મજાનો સ્લેબ થઈ ગયો છે અને કેરા કરીને બધે પાણી પાઈ દીધું છે. અત્યારે હું ને મારા બેન આવ્યા હતા અહીંયા પાણી પાવા માટે. તો જો હજી સાંજે પાવ્યું તો હજી કેરા ભીરા જ છે, કારણ કે સાંજે ન હુકાય પણ દિવસે હુકાઈ જાય. અને અમે સાંજના હાવ આવવાના નથી, કારણ કે ભાઈ અત્યારે અમે જઈએ છીએ મહુવા અને સ્વામિનારાયણ ભગવાનનું જે ઓલું છે ને ત્યાં બધી મસ્ત મજાનો બહુ મોટો મેળો છે. તો ભાઈ ઘણા સમયથી જવાની ઈચ્છા હતી ને આ છેલ્લો દિવસ છે પાછો, પણ ઈચ્છા હતી ઘણા દિવસની જવાની, પણ એમાં હતું સ્લેબનું કામ ને એવું બધું શરૂ હતું ને એટલે જઈ ન એક, પણ આજે ફાઇનલી જઈએ છીએ. તો અમારા બેન જો અત્યારે પાણી પાવા મીના છે સ્લેબમાં. તો હમણાં બસ થોડીક વારમાં જઈ, તો બિના રહેજો બ્લોગમાં અને ચેનલ પર પહેલી વાર આવે ને તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે ને ભાઈ ઈકો આવી ગઈ છે અમારા સુરેશભાઈની અને બધા જો અત્યારે તૈયાર થઈ ગયા છે. અમારા મમ્મી, અમારા બેન, અમારા સવિતાબેન ને બધાય, અને અમારા અહીંયા છે વરાજા અને બધા એને ઘરેથી કંકોત્રી દેવા નીકળી જશે ને આ ભાઈ એકલા પડી જશે અને ઘરે લઈને તે જવા નથી દેતા, પરમિશન નથી મળતી, કારણ કે વરાજા નથી ત્યાં કોઈ જવા નથી દેતું. હાલો બધા બેહો બેન, હાલો મમ્મી બેહો, હાલો હાલો. તો ભાઈ હવે અમે જઈએ છીએ સીધા મેળામાં. ભાઈ ક્યાં દૂર જવું જવું કરતા હતા પણ ટાઈમ નહોતો મળતો. કા સુરેશભાઈ? હાલો ભાઈ, હાલો. તો ભાઈ આજે જઈએ છીએ મેળામાં. એટલે અત્યારે અમે પહોંચી ગયા છે મહુવા અને અમારા મમ્મી ની બધા છે ને આગળ પહોંચી જશે. બાકી જો અહીંયા છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર અને અમે જઈએ છીએ હાલીને, કારણ કે એને ગાડી અમે થોડીક આગી મૂકી દીધી છે, કારણ કે કઈ કહેવા મૂકો તમે એલાઇનમેન્ટ લેવાનું હતું ને તે આગી મૂકી દીધી છે. બાકી અત્યારે હાલીને જઈએ છીએ. જુઓ તમે, અત્યારે તો અહીં બહુ ટ્રાફિક નથી, પણ મેળાની અંદર જેવી રીતે કરીશું ને ત્યાં ટ્રાફિક થવાની છે. ફાઇનલ અત્યારે આપણે પહોંચી ગયા છે મેળાની અંદર અને ભાઈ અહીંયા છે જુઓ તમે, સામે છે એન્ટ્રી ગેટ અને અહીંયા કંઈક ભૂતનું ને એવું કંઈક શો છે ને ત્યાં પછી જો પેલા અત્યારે અહીંયા જઈ પછી આગળ ધીમે ધીમે જાય છે ને અમારા બેન ને જો બધા પાછળ હાલ્યા આવે છે, તો જાય પછી આગળ. અને આની અંદર જેટલું તમે જોવો ને એટલું ખોટા સાંજ સુધી જાઓ ને તો લગભગ ખોટવાનું નથી, કારણ કે મેં યુટ્યુબમાં જોયું છે ઘણા બધાના વિડીયો આવ્યા ને લાડ બધું છે આમાં. કા ચાલો જાય જોવા બધે કઈ રીતનું છે એમ. અહીંયા છે ને ટિકિટ બારી છે ને, ટિકિટ લેવા માટે છે ને અહીંયા આવી રીતે લાઈનમાં ઊભું રહેવું પડે છે. આ રીતની બધી ટિકિટ છે 20 રૂપિયા વાળી, અને અમે છે ને 6 જણા છીએ તો 6 ટિકિટ લઈ લીધી છે. આ રીતનો છે ને ગેટ આવે છે અને ભાઈ અહીંયા ટિકિટ બતાવવાની છે જો આ રીતે. અને પછી ત્યારબાદ અંદર એન્ટ્રી થાય ને તો ભાઈ અહીંયાથી લુક છે ને તમને જોરદાર દેખાવાનું શરૂ થઈ જાય. બાકી જુઓ તમે અહીંયા સરસ મજાનું છે અંદર ગડન થાય. નાનું એવું શું કે નરકોળું આવે છે આપણી ભાષામાં. ત્યારબાદ એને અહીંયા ઘર સભા, તો ભાઈ આની અંદર ઘર સભા છે.
હા, તો ભાઈ અહીંયા છે ને અહીંથી અંદર અહીં એન્ટ્રી ગેટ છે. બાકી જુઓ તમે અહીંયા બધે સ્વામીના ફોટા ને એવું બધું લગાવેલું છે. તો હવે અંદર જાય. હા,
ટિકિટ તો ખાલી 5 સેકન્ડ જ હાથ મારી ભાઈ તરત લઈ જ જવાય.
લઈ ગયા, પણ અંદર પાછું હોય ને જેટલી સમય રહેવું એટલી સમય. હવે અંદર જઈને અંદર શું હશે જોઈએ. હવે જો અહીંયા અત્યારે શું કહેવાય ફેમિલીનું ટીવી જોવાનું સારું લાગે. લે અહીંયા તો આખી બાળનગરી છે ને અમારે આ ધૂમ બાઇકમાં સફર કરવાનું છે.
આવ્યા હા, તમારે ઈકોમાં જવાનું છે આ ગાડીમાં.
ધૂમ બાઇક હારી છે, ગમે તે ચાલીને જવું છે.
હાલો હાકો.
હાલો હાલતી નહીં. મેન સબસ્ક્રાઈબર મળી જશે. ક્યાંથી આવો ભાઈ? વાંગરથી ભાઈ મળી જશે. Thank you ભાઈ. બે જશે લેમ્બોર્ગિનીમાં, જોવો તમે. હાલો એ લઈને જવું, ઈકો મૂકતું જવું બરોબર. હવે આગળ વધીને તો અહીંયાથી શરૂ થાય છે વોટર શો. તો કઈ રીતનું છે હાલો જોઈએ. હવે એને એવું લાગે કે 20 રૂપિયા ટિકિટના લીધે છે ને એકદમ વસૂલે વસૂલ થઈ જાય, કારણ કે આમ જુઓ તમે એકવાર અહીંયાનો જે નજારો છે ને, ઓહો યાર, મન ખુશ થઈ જાય. એકવાર તમે જોવો અહીંયા કેટલું જોરદાર અહીંયા આયોજન છે. અહીંયા વોટર શો આખી શું કે વર્લ્ડનું અહીંયા આખું આવી જાય. પૃથ્વીનો ગોળો ફરે છે ને સામે જુઓ તમે ગૌમુખમાંથી પાણી વહે છે, એ રીતનું બહુ મસ્તનો સીન છે. જો મમ્મી અહીંયા જોરદાર છે ને?
રેડી મસ્ત. જોરદાર.
હા તો ભાઈ મમ્મીને ગમી ગયું છે એટલે પૈસા વસૂલ. સ્વામીજી નાય છે આ રીતના મસ્ત ને ઉપરથી પાણી પડે છે ઝરણાની જેવું. આ લોકેશન મને બહુ ગમે. જેમ આપણી વાડીએ છે ને એવી સેમ ટુ સેમ મસ્ત મજાની ઝૂંપડી છે. જો જેમ આપણી વાડીએ છે ને એવી રીતે મસ્ત ઝૂંપડી છે. તેને ગુફા ચાલુ છે, અંદર શું હોય ખબર નથી. હાલો જોઈએ અંદર શું છે. લખ્યું છે હોરર. અને ભાઈ અહીંથી જુઓ તમે સીન જ એટલો ડરાવનો કરેલો ને એન્ટ્રી ગેટ જ એટલે અંદર કેવું છે તમે જોજો. અંદર જઈને બી જોઈએ અંદર કેવું ડરાવનું છે. એને ભૂતડા હે, જુઓ તમે બીવરાવી દેવા ભૂતડા હે. જોજો ધ્યાન રાખજે તો.
બીક લાગે એવું જ છે બધું.
જો તમે અહીંયા એને ભાઈ ફાંસી લગાવી લીધી હે ભાઈ. અમે કઈ બસાવીશું નહીં કઈ. આ બીવરાય વાતાવરણ છે પણ અમે બીવાના નથી. સાઉન્ડ ઇફેક્ટ એવા આવે છે ને તો બીવરાવી દે, પણ આપણે બી એટલું બધું પબ્લિક હારે હોય ને તો કયું બીવે નહીં. પણ બાકી બધું બનાવેલું એ રીતે હે ને તે બી જાય એવું. તમે જોવો અહીંયા જો તમે ડોકું કાપી નાખેલું છે અને હાલ લે હવે આ બીવરાવે એવું છે. જો તમે હાડ પિંજર, ઓહો હાડ પિંજર જો આમ ઉપરથી લટકાય છે ભાઈ. અને ફોક્સ એ પા એ રીતના લબુક જબુક કર્યા છે એટલે બીક ન લાગતી હોય ને તો બીક લાગે ભાઈ. આમાં આ રીતનું બધું છે. જો ભાઈ ડરાવનામાં ડરાવનું એક નંબર છે. આમ જો તમે આ એક લાગે ને તો બીવરાઈ જો પાછા એવું છે. આમ જો ધ્યાન રાખજો.
પડે ને અમને બીક લાગે. આગળ જો ને પાછળ એક લાગે.
જોયું જોયું બીવરાઈ દેવું વાતાવરણ તો છે, ધવાડો નીકળે પણ આમ જો તમે લોકેશન કેવું પડે. બાકી ડરાવનું વસ્તુ કરવા માટે કાંઈ કસર આવડે લોકો બાકી નથી મૂકી. ફૂલે ફૂલ પ્રોસેસ કરી નાખી છે. જેટલું બીવરાવવાની પ્રોસેસ થાય ને સાઉન્ડ ઇફેક્ટ તો જોવો તમે વાગે પાછા. ચીતા છે જોવો તમે, ચીતા ઉપર સુર આવેલા છે. અને અહીંયા જો તમે આવો પોસ્ટર લગાવેલા છે અને ધુવાડો થાય છે ને એટલો એટલે કાંઈ દેખાતું નથી. આમ જો
કે થવાડો થાય.
ના ના, એ ઓલા મશીનના ધુવાડા હોય. અને અહીંયા જો તમે ભૂતનાને હાર પહેરાવીને કેવું તમે કર્યું, આમ તો જોવો યાર, એક નંબર યાર, આમ તો જોવો. તો ભાઈ અહીંયા હે ને આપણું જે ડરાવનું વસ્તુ હતું ને પૂરું થાય છે. આવું ભાઈ હતું, પણ યાર કેવું પડે, એક નંબર વસ્તુ હતું યાર. તો એવું તો અહીંયા હે ને એક નંબર હતું, પણ આવડા લોકો અંદર ધુવાડા એટલા બધા કર્યા તે અમુક વસ્તુ દેખાતી નહોતી. કેમેરામાં હું અમુક અમુક વસ્તુ કેપ્ચર ન કરી શક્યો, કારણ કે ધુવાડા થતા ને તો અમુક વસ્તુ કેમેરામાં દેખાણું નહોતું. આંખે દેખાય પણ કેમેરામાં ન દેખાય, કારણ કે ધુવાડો આડો આવી જાય ને એટલે. લાગ્યું
બહુ ડરાવનું લાગ્યું, મજા આવી ગઈ.
ડરાવવાનું હતું ને, કાં કેમ છું?
અંદર આમ રાત હોય ને અંદર એવું લાગતું. બા તો એમ કે હાલો બીજી વાર જઈ જોવા એમ.
હવે બીજી વાર આવું તો પાછું આમ ફરીને જવું પડે, કારણ કે રિવર્સ નથી જવા દેતા આવડે. પણ અહીંયા જો આવી રીતના કાઉન્ટર છે બધાય, અને બધા હે ને તમને પ્રાઇસ પ્રમાણે મળી રહે છે. અને સામે તો બોડિયામાં પ્રાઇસ ને એવું લખેલું છે, તો આમાં બધી પ્રાઇસ પ્રમાણે બધી વસ્તુ અહીં અવેલેબલ છે. જમવાનું પહોંચ્યું છે પણ કોઈને ભૂખ નથી લાગી, કારણ કે ઉત્સાહ છે ને એકલું જોવામાં ટાઈમ કાઢશે આજ બધા.
હું તો ભાળીને ભૂખ મરી ગઈ એમ.
જો આને બીક લાગ્યો કહેવાય, જો એને ડર. કાઉન્ટર નહોતા જેમાં અહીંયાથી એને જમવા માટે જવું હોય ને તો પાસ લેવા પડે. તો આ રીતના કંઈક એને પાસ આવે. અમે છીએ 17 જણા, તો 17 પાસ લઈ લીધા છીએ. અને અહીંયા જો અમારે આખી બધી ઘરની ટીમ છે, અને ઘરેથી આવીને તો બધા ધીમે ધીમે ભેગા થતા જાય છે. તો બધાને પાસ આપી દઈ અને 10 રૂપિયાનો ખાલી એક પાસ આવે છે. તો હવે જઈ જમવા. કાર્ડ હાથમાં લઈ લીધું ને પછી તો અમે કેટલું યાર હાલ્યા, કારણ કે હજી કાઉન્ટર ક્યાં છે એ જ નથી ખબર. માટે છે ને અહીંયા લેનમાં ઉભું રહેવું પડે. આમ જુઓ તમે કેટલી લાંબી લેન છે, અને એકની આવી એવી રીતે ઘણી બધી લેન છે. અને અહીંયા કાઉન્ટર છે ને અહીંયા કાર્ડ દેખાડીને પછી જવાનું. સેવામાં છો, સેવામાં છો, આ બધા સેવામાં છે. ઘણી બધી લાંબી લાઈન બાદ અત્યારે એને જમવા બેસી જશે ને જમવામાં જો આ બધી આઈટમ છે સરસ મજાની. તો જમી લઈને પછી આગળનો મેળો નિહાળીએ આપણે. અમે જમીને આવી આવ્યા છે ને હવે એન્ટ્રી કરી છે અમે મેળાની અંદર. ને મેળાની અંદર છે ને વધારેમાં વધારે પબ્લિક છે ને અહીંયા છે. તમે જોવો બધા સૌથી વધારે પબ્લિક છે ને અહીંયા છે. હજી તો અહીંથી મેળાની સ્ટાર્ટિંગ છે, હવે અંદર જઈએ ને અંદર કયું છે એવું જોઈએ. બધી ટ્રાફિક છે ને મેળામાં, તમે વાત પૂછો આમ જોવો તમે, ઘણું બધું પબ્લિક છે આજે મેળામાં. અહીંયાથી એને ઘણા બધા ગેમ ઝોન ને બધું નવી નવી રાઈડ ને એવું ચાલુ થઈ ગયું છે. તો અહીંયા જુઓ તમે, અહીંયા છે બાળકો માટે ઘોડા ઉપર બેસવાની રાઈડ નાની આવી છે. અને અહીંયા બધું સરખા ને હોડી ને બ્રેક ડાન્સ ને ઘણું બધું છે. તો ટાઈમ થોડોક ઓછો છે, અમને થોડીક વારમાં નીકળવું છે એટલે તો મેળા આવે છે બેસું ને કે નીકળી જવાનું છે. છે ને ઘણા બધા અલગ અલગ પ્રકારના સ્ટોલ લાગેલા છે ને અહીંયા ભાઈ છે ને મેજિકનું કંઈક છે, તો તમને ગમે કંઈક ઇનામ લાગે એ ટાઈપનું છે અહીંયા. આમાં જ્યાં ખરીદી કરીને આટા મારીને વીએવા છે, અંદર કંઈ ખરીદી કર્યું નથી, કારણ કે ભાઈ થોડીક ઉતાવળ છે અને હજી મહુવામાંથી થોડી ખરીદી કરવાની થાય, એટલે અત્યારે મેળામાંથી સીધા બહાર જાય છે. ખરીદી કરી કે નહીં?
એક ઓઢણી લીધી બે.
ઓઢણી લીધી, લો બીજું કાંઈ લીધું નહીં. હવે એને સવારમાં ડાયરેક્ટ અહીંથી વીએવા છે ને તે અચાનક જ મળી જશે. આપણે લોકોનો પ્લાન નહોતો પણ અચાનક બધા ભેગા થઈ ગયા. જો તમે,
તમારો પ્લાન નતો, અમારો હતો.
અમે સવારમાં પ્લાન કર્યો હતો ને આવડાનો આંજુનો પ્લાન હતો એમ છે.
અમારો 2 દિવસ પહેલાનો હતો.
હા, અમારું નક્કી નહોતું, સ્લેબ નું કામ હતું ને ત્યાં આવડે ભેગા થઈ ગયા. જો બધા અચાનક.
કાંઈ વાંધો નહીં ભાઈ, બધાને વારા આવશે, બધાને વારા આવશે.
હેનો વારો,
મેળામાં આવવાનો.
કાંઈ વાંધો નહીં.
એ નહીં, એ ચાલુ રે. આ એ બે જણા આવ્યો તો તમે કેમ એકલા આવ્યા?
તમે કોમલ ને લઈને ન હોય. શરમાઈ ગયા આમ જરો.
સસ્પેન્સ સસ્પેન્સ.
ના, એ આવેલા છે પણ એ કે હે નહીં કોઈ એને આયા.
આગા આગા આટા મારા આગા આગા.
અમે ગોતી લેવું, મેળો ભલે ગમે એવડો હોય, અમે ગોતી લેવું.
હા, ગોતી લેજો, ગોતી લેજો.
લાવેલા નહીં, ખોટું ખોટું કહે. ફાઇનલ યાર મેળામાં બહુ મજા કરી અને મેળામાંથી વીએવા છીએ અત્યારે. અને હવે જવાનું છે બેન માટે છોલી લેવા માટે જવાનું છે, સિલેક્ટ કરવા જવાનું છે, કારણ કે લગ્ન છે ને એટલે મહુવામાં આવ્યો તો કીધું હાર હાર સિલેક્ટ કરતા રહીએ, થોડોક ટાઈમ વધ્યો ને. તો અત્યારે આવી ગયા છે અમે છોલી સિલેક્ટ કરવા માટે. તો જો અત્યારે બેન અહીંયા જોવે છે છોલી અલગ અલગ, તો હવે કઈ છોલી રખાવે કઈ ખબર નથી, સિલેક્ટ કરે છે અમારે બેન ને જો. ને અહીંયા અમારે શેઠ છોલી બતાવે છે. કાં શેઠ? ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઘરે. તો મમ્મી, કેવું મજા આવી મેળામાં તમને?
બહુ મજા.
મજા આવી બહુ. જામી જો કે આમ હાસુ કેતો?
ભૂતડા હતા મોટા મોટા. હા.
સૌથી વધારે મજા એમાં મેં એમાં જ આવી ને.
હા.
હવે જોવાનું હે ને એક શો હતો ને તો વધારે તો એને એમાં જ મજા આવી, બાળ નગરીમાં ને ભૂતનું ને એવું બધું હતું ને એ જ મજા આવી. બાકી તમે ઓલ પર ફરવા ગયા ને ના તો એટલો બધો તડકો કારણ કે લાગતો ને તડકામાં જઈને તો બધું દેકારે જવું લાગે, એટલે ત્યાંથી થોડીક વારમાં નીકળી ગયા હતા. સરખામાં બેહવાની ઈચ્છા હતી પણ આજમાં સરખો બંધ હતો ને લાસ્ટ દિવસ હતો પાછો. તો વાંધો નહીં, આજે બહુ મજા આવી હતી. તો વીડિયો કરી નાખીએ છીએ અહીંયા એન્ડ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો યાર. તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.